તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે સૌથી ચર્ચાસ્પદ મુદ્દો હોય તો મહારાષ્ટ્રની અંદર અત્યારે સૌથી પહેલો મુદ્દો છે કે મહારાષ્ટ્રની અંદર જો તમારે રહેવું હોય તો મરાઠી ભાષામાં જ વાત કરવી પડે. તમે એક મિત્રો વિચારી શકો છો કે કર્ણાટક અને મહારાષ્ટ્ર બે એક એવા રાજ્યો છે કે પોતાની ભાષાને લઈને હંમેશા વિવાદમાં જ રહ્યા છે. અત્યારનો મામલો સામે આવી રહ્યો છે કે ગુજરાતના એક વેપારીને મીરા રોડ ભાયંદરની અંદર જાહેરની અંદર એમને મરાઠી ન આવડતો જાહેરની અંદર તમાચા મારવામાં આવ્યા હતા. એને લઈને આજે મીરા રોડ અને ભાયંદર ખાતે રાજસ્થાન અને ગુજરાતના વેપારીઓ પણ આંદોલન ઉપર ઉતરી આવ્યા હતા અને તેમના નેતાઓના પણ અલગ અલગ પ્રકારના નિવેદન આવ્યા હતા કે મનસે મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના સુપ્રીમો એટલે કે રાજ ઠાકરે એમની પાસે જ્યારે જ્યારે રાજનીતિની ઉણપ એટલે કોઈ પણ મુદ્દો ન હોય તો એમના લીધે એ જ્યારે જ્યારે આ એક મરાઠી પ્લાન એટલે કે મહારાષ્ટ્ર કાર્ડ એ વિક્ટિમ કાર્ડ ખેલી અને ચર્ચામાં રહેતા હોય છે. પરંતુ આમ જોવા જઈએ તો મહારાષ્ટ્રની અંદર હંમેશા વિવાદિત એટલે કે મહારાષ્ટ્રની અંદર રહેવું હોય તો તમે મહારાષ્ટ્ર એટલે મરાઠી તમને જીતવું ખૂબ જ, મરાઠી બોલવું તમારે ખૂબ જ જરૂરી છે. તમે વિચારી શકો મિત્રો કે આ એક સાંપ્રદાયિક દેશ છે, એના અંદર અભિવ્યક્તિની આઝાદી છે, બધાને બોલવાની આઝાદી છે, કઈ ભાષાની અંદર વાત કરવાની આઝાદી છે. પરંતુ જ્યારે આમ એક વિચારવા જેવી બાબત છે મિત્રો કે આપણા ભારતની અંદર રાષ્ટ્રીય ભાષા હિન્દી છે, એટલે કે હિન્દી એના માટે રાખવામાં આવી છે કે બધા હિન્દુસ્તાનના લોકોને હિન્દી ભાષામાં સમજણ પડી શકે. તમે ગુજરાતના હો કે તમે રાજસ્થાનના હો કે તમે મહારાષ્ટ્રના, એમાંથી કોઈ મતલબ નથી. તમે જે પણ રાજ્યની અંદર તમે ધંધો કરી શકતા હોય એ જ ભાષા તમે ઉપયોગમાં આવે એવું જરૂરી નથી કે તમને આવડવી જોઈએ એવી પણ કોઈ જગ્યાએ જરૂરી નથી. પરંતુ છતાં પણ મહારાષ્ટ્રના લોકો દ્વારા ગુજરાતીઓ ઉપર, બિહારીઓ ઉપર કે રાજસ્થાનીઓ ઉપર એ ભાષા થોપવાનો પ્રયાસ કરી રહ્યો છે. તમે વિચારી લો કે આટલી અગર સારી ભાષા હોય તો વ્યક્તિઓ ખુદ ન શીખે, પરંતુ ના, આપણી રાષ્ટ્રભાષા હિન્દી છે, હિન્દીમાં સમજણમાં આવે એ સૌથી સારી વાત કહેવાય. પરંતુ અત્યારે ટાર્ગેટ બનાવવામાં આવે છે વેપારીઓને, દુકાનદારોને, ઝોમેટો, સ્વિગી એમના ડિલિવરી બોયને, એરટેલ જેવી કંપનીઓવાળાઓને એમની અંદર પૂછવામાં આવે છે કે તમે મરાઠી છો, તમ અહીંયા તમારે રહેવું હોય તો મરાઠી ભાષામાં જ વાત કરવી પડશે. આ કેટલું યોગ્ય ગણાય મિત્રો? અને આના વિરોધને લઈને આજની તારીખમાં એટલે કે મીરા રોડ ભાયંદર ખાતે રાજસ્થાનના વેપારીઓ અને ગુજરાતના વેપારીઓ સાથે મળીને આનો વિરોધ પણ પ્રદર્શન કરી રહ્યો છે. અને આમ વિચારવા જઈએ તો મિત્રો, કોઈ પણ ભાષા આપણા દેશની હોય કે બીજા દેશની હોય કે આજે બીજા રાજ્યની હોય, આપણા જેમ જેમ અલગ અલગ રાજ્યો છે એમ એમ અલગ અલગ ભાષાઓ પણ છે, છતાં પણ એકબીજા ઉપર જબરજસ્તી થોપવામાં આવી રહી છે ભાષા. કર્ણાટકમાં જાઓ તો કર્ણાટકમાં વાત કરો, ત્યારે તમે અહીંયા કે બીજા રાજ્યની અંદર કમાવા માટે જતા હોય છે, તમારે ભાષા હિન્દીની અંદર કામ તમારે થઈ રહ્યો છે, છતાં પણ મનસે દ્વારા હેરાન કરવામાં આવે છે. મનસેના કાર્યકર્તા દ્વારા મારવાડી, બિહારી, ગુજરાતી કે બીજા પણ રાજ્યના લોકોને ઘરના અંદર ઘૂસીને, મોલની અંદર ઘૂસીને કે પછી એમના દુકાનદારની અંદર ઘૂસીને એને કહેવામાં આવે છે કે તમે મરાઠી ભાષા શીખવી જ પડશે, જો મહારાષ્ટ્રની અંદર રહેવું છે તો મરાઠી ભાષા તમારે શીખવી જ પડશે. આ વાત પણ એ પેલા સીએમ દેવેન્દ્ર ફડણવીસે પણ એ કહી ચૂક્યા છે કે મહારાષ્ટ્રની અંદર રહેવું હોય તો સીએમની સીએમ પ્રમાણે એટલે કે મરાઠી ભાષા શીખવી જોઈએ. તો તમે વિચારી શકો છો મિત્રો કે આપણા ગુજરાતની અંદર આવો એક પણ મુદ્દો પડ્યો નથી કે તમારે ગુજરાતની અંદર રહેવું હોય તો તમારે ગુજરાતી ભાષા શીખવી પડશે. કેમ કે ગુજરાતની અંદર પણ બાર રાજ્યમાંથી આવતા અનેકો લોકો છે, પરંતુ બધા સંપ અને સાથે રહે છે. રાજસ્થાનની અંદર પણ અનેક પ્રકારના લોકો લોકો રહેતા હોય છે. બહાર એટલે કે યુપી બિહારમાંથી મજૂરી કરવા માટે રાજસ્થાનમાં પણ આવતા હોય છે અને અમે આપણે એટલે ગુજરાતના વતનીઓ પણ બાર રાજ્યમાં એટલે કે મુંબઈ, મહારાષ્ટ્રમાં જતા હોઈએ છીએ. પરંતુ આવા જ્યારે કોઈ ગુજરાત કે રાજસ્થાન કે બીજા અન્ય રાજસ્થાન કોઈ પણ જાતના આવો નથી. એક મહારાષ્ટ્રમાં નવનિર્માણ સેના દ્વારા અને બાલ ઠાકરે એટલે કે પહેલા એટલે કે શિવ સૈનિક સૈનિક એમને ખરેખર સૈનિક કહેવો એ આપણા સૈનિકોનું અપમાન છે. એમને શિવ શિવ સૈનિક દ્વારા એવું પણ કહેવામાં આવતું, પરંતુ મનસેના કાર્યકર્તા દ્વારા આ જ્યારે આ વિવાદ તમે તમે પણ જોયો હશે ને, આ ઇન્સ્ટાગ્રામની અંદર, યુટ્યુબની અંદર અને બે ભાગલા પણ પડી ચૂક્યા છે. જ્યારે જ્યારે રાજનીતિની કડીઓ ખૂટી છે ત્યારે ત્યારે રાજનીતિ કરવા માટે આવો એક સસ્તો અને પ્રસિદ્ધિ લેવા માટે આવા નેતાઓ પોતાના કાર્યકર્તાઓને આગળ કરતા હોય છે. તો મિત્રો આ કેટલું વ્યાજબી ગણાય? કેમ કે અત્યારે વિરોધ ખૂબ જ ઉપડી ચૂક્યો છે અને પ્રાંત અને ભાષાનો, કેમ કે આપણા ભારત એટલે કે અલગ અલગ રાજ્ય છે, અલગ અલગ રાજ્યમાં અલગ અલગ પોતાની ભાષાનો પ્રભુત્વ હોય છે. આપણા ગુજરાતની અંદર આપણે ગુજરાતી ભાષા પણ બોલીએ છીએ, હિન્દી ભાષા પણ બોલીએ છીએ અને પોતપોતાના ઇલાકા વાઇઝ જ્યાં જે વ્યક્તિ રહેતા હોય છે એ ભાષા પણ ઉપયોગ કરી શકે છે. પરંતુ આ જ્યારે વિવાદ ખરેખર ખૂબ જ ચગ્યો છે, અત્યારે આ મહારાષ્ટ્રની જ વાત છે, તો શું ગુજરાતના પણ લોકો આવી રીતે વિરોધ કરશે કે ના, ગુજરાતમાં રહેવું હોય તો તમારે ગુજરાતી ભાષા જ બોલવી પડશે? ના, કેમ કે તમે પણ વિચારી શકો છો કે ભાષાથી કોઈ પણ જાતનો મતલબ રહેતો નથી. તમારું કામ થવું જોઈએ. તમે મજૂરી કરવા માટે એક રાજ્યથી છોડી અને બીજા રાજ્યની અંદર તમે આવ્યા છો ત્યારે તમારે મજૂરી તમારે કરવી પડે, મહેનત તમારે કરવી પડશે. પણ એક વાત ખરેખર ખૂબ જ વ્યવસ્થિત છે કે જ્યારે મહારાષ્ટ્રની અંદર મરાઠી લોકોનું વર્ચસ્વ હોય તો ગુજરાતી અને મારવાડી યુપી બિહારવાળા જો નીકળી જતા હોય ને તો એ મહારાષ્ટ્રની અંદર સાહેબ એક પણ વ્યક્તિને કામ કરવાને લાયક નથી. કેમ કે તમે પણ વિચાર્યા હશો અને મેં પણ વિચાર્યું હશે, મેં પણ જોયું પણ છે કે સૌથી વધારે મિલની અંદર કે સૌથી વધારે દુકાનોની અંદર જે કામ કરતા હોય એ બહાર રાજ્યના જ આવીને ત્યાં જ કામ કરતા હોય છે. પરંતુ છતાં પણ આ એક રાજનીતિક રોટલો શેકવા માટે વિકાસની એમને કોઈ પણ જાતની પડી નથી. પોતાના મત બેંક મેળવવા માટે અગર જો આટલું ઈચ્છતા હોય તો તમે વિચારી શકો છો મનસેની આજ સરકાર હોત, પરંતુ લોકો તેમને ઈચ્છતા નથી. પરંતુ આ જ્યારે ત્યાંના લોકલ કાર્યકર્તાઓ દ્વારા આવી વિવિધ વિવિધ અફવાઓ લઈને અને એકબીજાને મારકૂટ કરીને આવી રીતે આગળ આવતા હોય છે. તમે વિચારશો કે આવા નેતાઓની મનસા શું હોઈ શકે છે? અત્યારે મનસેના રાજ ઠાકરે પણ કહી ચૂક્યા છે કે આવા ધમાલ બંધ કરવી જોઈએ, એમના ઉપર પણ નિવેદન અને પત્ર લખ્યા છે. તો શું આવનારા સમયની અંદર આ ઘટના વધશે કે પછી આ ઘટનાનું પૂર્ણ વિરામ થશે? કેમ કે આ ઘટના મહારાષ્ટ્ર પૂરતી જ સીમિત નથી. આ જ્યારે મહારાષ્ટ્રમાંથી એક દાવાનળ ઉમટ્યો છે તો આ વિવિધ અને અલગ અલગ રાજ્યો દ્વારા પણ થઈ શકે છે. તો મિત્રો, ખાસ વિનંતી કે આપણે આવા ભાષા એટલે કે બોલવાનો અધિકાર બધાને છે, તો આવી રીતે વિરોધ ન કરવો જોઈએ. કેમ કે ભાષા બધાની રાષ્ટ્રભાષા હિન્દી છે. હિન્દી એટલા માટે છે કે આપણે સમજવામાં આવે છે. કેમ વિદેશની ભાષા ઇંગ્લિશ છે? કેમ કે આપણે કોઈ પણ કન્ટ્રીમાં જઈએ તો સૌથી પહેલાં વાતચીત આપણે અંગ્રેજીમાં કરીએ છીએ, કેમ કે ત્યાંની બધાની અંગ્રેજી ભાષા આપણે આવડતી હોય છે. એટલે તો આ આપણા પ્રાંતની અંદર કે બીજા પણ કોઈ પ્રાંતની સૌથી વધારે અગર જો ભાષાને લઈને વિવાદ ઉત્પન્ન થતો હોય તેમાં સૌથી વધારે છે એક તો મહારાષ્ટ્ર પહેલા નંબરે આવે છે, બીજો કર્ણાટક આવે છે અને વચમાં બીજા પણ પ્રાંતના તમિલનાડુ બીજા પણ પ્રાંતના વચમાં આવ્યા હતા. પરંતુ અત્યારે ખરેખરનો મુદ્દો ચગ્યો છે એ મહારાષ્ટ્રના મરાઠી ભાષાનો મુદ્દો ચગ્યો છે અને એ જબરજસ્તી થોપવામાં લોકો ઉપર આવી રહ્યો છે એવું લોકોનું કહેવું છે.